સાહેબ, આ ચહેરા પર ડાઘનું કંઈક કરો ને. ઘણા બધા દર્દીઓ એવું કહેતા હોય છે કે પિમ્પલ્સ તો હવે બંધ થઈ ગયા, અથવા તો જે લોકોને પિમ્પલ થાય છે પણ એના ડાઘ હંમેશા માટે રહી જતા હોય, આવું કેમ થાય છે? તો એના સોલ્યુશન માટે હું તમને કેટલાક સામાન્ય પ્રયોગ બતાવું. પહેલું તો તમારે એલોવેરા જેલ, ચણાનો લોટ અને ગુલાબ જળ લેવાનું છે. બે ચમચી ચણાના લોટને એક ચમચી એલોવેરા જેલ સાથે મિક્સ કરીને તેમાં ગુલાબ જળ નાખવાનું છે. પછી પેસ્ટ બનાવવાનું છે અને ચહેરા ઉપર લગાવી દો. વીસ મિનિટ સુધી આવું રાખો અને પછી ચહેરાને ધોઈ નાખો. બીજું, એક લીંબુનો રસ કાઢીને મધ સાથે મિક્સ કરો અને ડાઘ ઉપર લગાવી દો. દસ મિનિટ સુધી રાખવાનું છે, પછી ચહેરાને બરાબર ધોઈ નાખો. બહારની પ્રોડક્ટ્સમાં આપણે જોતા હોય તો વિટામિન સી વાળી ટ્યુબ્સ આવતી હોય અથવા તો સિરમ આવતા હોય, તેમાં વિટામિન સી ખૂબ જ હોય છે, પણ લીંબુમાં પણ એટલા જ માત્રામાં વિટામિન સી આવેલું હોય છે. આ ઉપરાંત એક ચમચી હળદરને ગુલાબજળ સાથે મિક્સ કરીને ચહેરા પર લગાવી દો. આ કેટલાક સિમ્પલ પ્રયોગો જો કરવામાં આવશે ને તો ચહેરા ઉપર પિમ્પલ્સ તો દૂર થશે, સાથે ડાઘ પણ ધીમે ધીમે ઓછા થશે.